આખી જાન આવે. જેમ ભોરખિયાનો આવો વડીલોનો ડાયરો બેઠો છે ને, એમ પાઘડી વાળા ડાયરામાં બેઠા છે. ખરલમાં અફીણ નાખીને પાણી નાખી અને ઘૂંટી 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 અને લાલ સોળ જેવો તો હુંગો તૈયાર કર્યો છે. સા તૈયાર કરી છે, સા રકાબીમાં બધાને આપી છે. અને ભોળા આપા મૂળું હોનીને આમ સા રકાબીમાં આપી ને, એટલે એક લોટી કપાળી માણસે મૂળું હોની આમ ઘૂંટડો ભરવાની તૈયારી કરી, મોઢા પાસે લઈ જાય હોઠે અડાડવાની. ત્યાં એક લોટી કપાળી માણસ ઊભા થઈ અને બે શબ્દો કહેલા, આપણી ભાષામાં કડવા વેણ કહેવાય, સારણની ભાષામાં માઠા વેણ કહેવાય. બે શબ્દો કીધા કે ભાળે મૂળું હોની, ભાળી મૂળું હોનીની મોમાય. ભાળો મૂળું હોની અને ભાળી મૂળું હોનીની મોમાય. આવું હું કામ બોલ્યો? જે કાઠી દરબારની ડેલીએ સાપ એવા આવ્યા છે ને, એની 16 વર્ષની દીકરીને મેઢી માઢની માથે લોઢાની હાંકળે બાંધી છે. એને 7-8 વર્ષથી કારણ છે, કઈ ભુવા જોઈને વી આવ્યો પણ કારણ ગયું નથી. અને લોઢી કપાળી માણસે મોમાઈનું મૂળું હોનીની મોમાઈનું નામ સાંભળ્યું હતું ને, એટલે આવું મહર બોલ્યો, ભાળો મૂળું ભાળી મૂળુની મોમાઈ. જો મૂળુની મોમાઈ હોય તો ઓલું કારણ કાઢી મેલે તો એની માની એક મૂળુની મોમાઈ છે બાપો. આ મૂળું હોનીને સાનો ઘૂંટલો ભર્યો નહીં, હેઠે મૂકી દીધો. અને મૂળું હોની કાંઈ બોલવા જાય ને, સાંભળજો, જેટલા મોમાઈના ઉપાસક હોય ને સાંભળજો, કાંઈ બોલવા જાય ને ત્યાં મોમાઈના શબ્દો યાદ આવી ગયા, મૂળવા ઓલું કારણ કાઢ્યું ને તો તારી મોમાઈની વાત ત્યાં પૂરી થઈ જાય. ધર્મ સંકટ ઊભું થયું, આને ધર્મ સંકટ કહેવાય. હાય નો પાડી કે અને નાય નો પાડી કે મૂળું હોનીને એમ થયું કે હું વસંત તો મોમાઈનું હારી જઈશ, પણ હું બેઠો હોઉં ને એ ડાયરામાં, એ માણસમાં, એ મેદનીમાં હું બેઠો હોઉં ત્યાં સુધી મારા તો દાંત ભલે કાઢે, પણ જેના નામ માથે જીવું છું એ મારી મોમાઈના દાંત કાઢે ને તેથી મારે મરી જવું જોઈએ બાપુ, તેથી મારે મરી જવું જોઈએ. અને મૂળું હોની એક હાકલો કર્યો, જા જા જા, આજ મૂળું હોની ને મોમાઈ કે એ કારણ વયું ગયું, વયું ગયું એમ કીધું ને. 8 વર્ષથી કારણ હતું, દીકરી નગ્ન, એકે લુગડું નહોતું પહેર્યું, લોટાની હાકડે બાંધી હતી ને એની કડિયું કાટ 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 કરતી તૂટી ગઈ. હાય મોમાઈ! અને તૂટીને દીકરી એની માની પાસે આવીને કીધું કે માં, મને હારા લુગડા પહેરાઈને મારે મૂળું હોનીના મોમાઈના દર્શન કરવા. લુગડા હારા પહેરાવ્યા અને ડાયરાની માલપા મૂળું હોની બેઠા હતા ને, આમ ખોળો પાથરીને પગે લાગીને દીકરીને માથે મોમાઈનો આમ મૂળું હોની હાથ મૂકીને એમ કીધું કે હું તો હોની છું, હું તો મૂળું છું, હું તને ખમા ન કહી શકું, પણ મારી હાંડડી વાળી મોમાઈની તને જાજી ખમા હોય હો. હે દીકરી, તું જીવ ને, તું જીવ ત્યાં સુધી આ કારણનું જો રૂવાડું ફરકે ને તો મારી મોમાઈને ફટકે જતા. પછી કોઈ લગન ગીત નહોતું ગાતું, એક જ વાત હતી, કાઠી દરબારની ડેલીએ મોમાઈની જય, મોમાઈની જય. હવે વાત સાંભળજો, વાત અહીં પૂરી થાય. જાન પરણીને પાલીતાણાના પાદરમાં આવી, ગાડા આવ્યા પાલીતાણાના પાદરમાં આવ્યા ને ત્યાં ચાર માણસે ઉસાત કરી અને માર્ગને ગાડાને રોજ.